દાહોદ શહેરના છાબ તળાવમાં માછલીઓના ટપોટપ મોત થવાની ઘટનાએ ખળભળાટ મચાવ્યો છે. છાબ તળાવને ફરવાલાયક સ્થળ બનાવવા માટે કરોડો રૂપિયાનો ખર્ચ કરાયો છે, પરંતુ તળાવમાં મોટા પ્રમાણમાં લીલ જોવા મળી રહી છે. 3 દિવસથી માછલીઓના મોત થઈ રહ્યા છે, ત્યારે બુધવારના રોજ તો તેનું પ્રમાણ એકાએક વધી ગયું હતું.
આ ઘટનાને પગલે વહીવટીતંત્ર હરકતમાં આવતા કલેક્ટર યોગેશ નિરગુડે તાત્કાલિક અસરથી આ બાબતની તપાસ કરવા માટે દાહોદ પાલિકાના ચીફ ઓફિસર, પ્રાંત અધિકારી અને ફિશરીઝ અધિકારીને આદેશ આપ્યા હતા. તળાવમાં મોટા પ્રમાણમાં પથરાયેલી લીલે તમામ ઓક્સિજન ખેંચી લેવાને કારણે માછલીઓના મોત થયા હોવાનું પ્રાથમિક કારણ સામે આવ્યું છે. જોકે કરોડો રૂપિયાના ખર્ચ બાદ પણ છાપ તળાવમાં હાલ પણ ગટરોનું પાણી ઠલવાઈ રહ્યું હોવાથી જળચરો સામે મોટો ભય જોવાઈ રહ્યો છે. માછલીઓના મોતની ઘટનાના પગલે બોટમાં જઈને કર્મચારીઓ તે ભેગી કરતા જોવા મળી રહ્યા હતા. પોલિથીનમાં ભરીને તેને એક ટ્રેક્ટરમાં લોડ કરીને તેનો નિકાલ કરવામાં આવતો હતો. ટ્રેક્ટર દ્વારા 3થી વધુ ફેરા મારવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. રાત્રે લીલ વનસ્પતિએ ઓક્સિજન ખેંચી લેતા માછલીના મોત થયા. ઉનાળામાં ટેમ્પરેચર વધતા પાણીના તાપમાનમાં વધારો થાય છે. પાણી બાષ્પીભવન પણ થાય છે. જેટલું તાપમાન વધે તેટલું લીલનો ગ્રોથ વધુ થાય છે. તળાવમાં હાલમાં ઘણી લીલ જોવા મળે છે. આ વનસ્પતિને પણ ઓક્સિજનની જરૂર પડી છે. ખાસ કરીને રાતના સમયે લીલે તમામ ઓક્સિજન ખેંચી લીધું હશે, જેથી ઓક્સિજન ડાઉન થઈ જવાને કારણે માછલીઓના મોત થયા છે.